છે એ માત્ર જાહેરાત જેવી સરકાર છે. ખેડૂતોને કેવી રીતે હેરાન પરેશાન કરવા, ખેડૂતો કેવી રીતે ખેતી છોડે અને ખેડૂતો કેવી રીતે બરબાદ થાય, માત્ર એના પ્રયત્નો કરે છે. આપ સૌ જાણો છો કે દસ ઓગસ્ટ બે હજાર વીસના દિવસે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હતી એ બંધ કરી દેવામાં આવી. ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે લઈ આવ્યા એ માત્ર ને માત્ર કાગળ ઉપર બે વર્ષ સુધી પરિપત્રથી આ યોજના ચાલી. ત્યાર પછી ગુજરાતના તમામ ખેડૂતો રામ ભરોસે છે. જાહેર માધ્યમોના માધ્યમથી ગુજરાતના નાગરિકોને તમે કાર લઈને જાઓ છો અને તમારી કાર જેવી રીતે ઠોકર લાગે અને એનો વીમો થાય, એવી જ રીતે ખેડૂતના ખેતરમાં રહેલા પાક એની ઉપર દુષ્કાળ પડે, અતિવૃષ્ટિ થાય કે કમોસમી વરસાદ થાય તો એના માટે ખેડૂત પ્રીમિયમ ભરતો હતો અને પ્રીમિયમના આધારે એને વીમો મળતો હતો. પણ સરકારે આ પહેલાં તો વીમા યોજના બંધ કરી દીધી. છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતના ખેડૂતો રામ ભરોસે છે. આ પરિસ્થિતિમાં માર્ચ બે હજાર ત્રેવીસમાં જે કમોસમી વરસાદ થયો એમાં સરકારે લગભગ બે મહિના સુધી સર્વેના નાટકો કર્યા, ત્રણ કે ચાર પ્રેસ કોન્ફરન્સો કરી અને છેલ્લા બે વર્ષથી સરકારને જ્યારે પૂછીએ માર્ચ બે હજાર ત્રેવીસનું કમોસમી વરસાદના પેકેજનું શું થયું તો એમ કે પાઇપલાઇનમાં છે. હવે બે વર્ષથી પાઇપલાઇનમાં છે, એનો છેડો જ નથી આવતો. ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટની અંદર જે અતિવૃષ્ટિ થઈ, આ અતિવૃષ્ટિ ચારસો ટકા સુધી વરસાદ થયો, છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો. સરકારે જુલાઈ મહિના માટે ત્રણસો પચાસ કરોડ અને ઓગસ્ટ મહિના માટે ચૌદસો ને ઓગણીસ કરોડ એમ ટોટલ જુલાઈ ઓગસ્ટનું સત્તરસો ને ઓગણસિત્તેર કરોડનું પેકેજ જાહેર કર્યું. પણ આજની તારીખમાં ચારસો કરોડે સરકારે એમાંથી ચૂકવા નથી. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો એનું પેકેજ આજની તારીખમાં બે મહિના સર્વે કર્યા પછી એ પાઇપલાઇનમાં છે. એટલે તમે જોવો, માર્ચ બે હજાર ત્રેવીસનું પેકેજ પાઇપલાઇનમાં, ઓક્ટોબર બે હજાર ચોવીસનું પેકેજ પાઇપલાઇનમાં અને અત્યારે ત્રણ ઓક્ટોબરથી લઈને અત્યાર સુધી સળંગ કમોસમી વરસાદ અલગ અલગ ગુજરાતના વિસ્તારોમાં પડે જ છે, સતત પડે છે. કેરી હોય, દાડમ હોય, પપૈયા હોય, કેળ હોય, આ તમામ બાગાયતી પાકો, ડાંગર, બાજરો, મગ, તલ જેવા પાકોને, ખેતીના પાકોને ખૂબ મોટું નુકસાન છે. પણ સરકાર સર્વેના નાટકો કરશે, હજી સુધી ક્યાંય ચાલુ કર્યું નથી. ત્યારે મારો જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને સીધો સવાલ છે કે જ્યારે તુવેર, ચણા અને રાયડાનું રજિસ્ટ્રેશન તમે કરતા હતા ત્યારે તમે જે સેટેલાઇટ ઇમેજ દ્વારા જોઈ લીધું કે એક્સ વાય ઝેડ ખેડૂતના ખેતરમાં ચણા, રાયડો કે તુવેર નથી, એનું રજિસ્ટ્રેશન રદ કરો. આવા બે લાખ ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ કર્યા. તો જેવી રીતે તમે ચોવીસ કલાકમાં નક્કી કરી લેતા હતા ચણા, રાયડો કે નથી વાવેલો, એવી જ રીતે અત્યારે એ સેટેલાઇટ સિસ્ટમ તમારી ક્યાં ગઈ છે? એનાથી ચોવીસ કલાકમાં ચેક કરો કે ખેડૂતના ખેતરમાં રાયડો છે, ખેડૂતના ખેતરમાં તુવેરનું નુકસાન છે, ખેડૂતના ખેતરમાં આંબાનું નુકસાન છે, તલનું નુકસાન છે, કેળનું નુકસાન છે. ચેક કરો અને ખેડૂતોને તાત્કાલિક વળતર આપો. આ નહીં કરે સરકાર. સરકાર માત્ર અહીંયા કોણીએ ગોળ ચોંટાડશે, જે કોઈ દિવસ ખેડૂતને સ્વાદ જ ના આવે. એટલે સરકાર પાસેથી કોઈ અપેક્ષા નથી, માત્ર એટલી અપેક્ષા છે કે ખેડૂતોને કોણીએ ગોળ ચોંટાડવાનું બંધ કરે.